ભાવનગર વરતેજ પોલીસ મથકના સ્ટાફની દબંગગીરી આવી સામે. સિદસર ગામમાં થયેલ માથાકૂટમાં રસ્તેથી પસાર થતા નિર્દોષ લોકોને માર મારવામાં આવ્યો. બે જૂથ વચ્ચે થયેલ માથાકૂટમાં વરતેજ પોલીસનો કાફલો પહોંચ્યો હતો સિદસર, જ્યાં રસ્તેથી પસાર થતા ત્રણ નિર્દોષ યુવાનોને માર માર્યાનો આક્ષેપ. ટ્યુશનમાંથી પોતાના ઘર તરફ જઈ રહેલ સાહિલ સલીમભાઈ બેલીમ તેમજ ઘરેથી દૂધ લેવા જઈ રહેલ સોહિલ ઇસ્લામ બેલીમ અને અનિલ હિંમતભાઈ સરવૈયાને માર મારવામાં આવ્યો. પોલીસ દ્વારા માર મારતા ત્રણ લોકોને ઈજા પહોંચતા તમામને હોસ્પિટલ ખસેડવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવતા પોલીસ દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સને પણ અંદર આવતા અટકાવવામાં આવતા ઈજાગ્રસ્તોને દૂર સુધી સ્ટ્રેચરમાં લઈ જવા પડ્યા હોવાના પણ ઈજાગ્રસ્તો દ્વારા કરાયા આક્ષેપ. બાદમાં ઈજાગ્રસ્ત ત્રણેય યુવકોને સારવાર માટે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનામાં વરતેજ પોલીસ મથકના સ્ટાફ દ્વારા દીવાની દાજ કોળિયા પર ઉતારી હોવાનો સ્થાનિકોના આક્ષેપ. આ સમગ્ર ઘટનામાં હવે જોવું એ રહ્યું કે પોલીસ સામે પોલીસ કાર્યવાહી કરશે કે કેમ.
અને જેમ આવે મારવા જ મળ્યા. અમારે ઘરેથી દૂધ લેવા દૂધ લેવા જતો હતો, પછી દૂધ લેવા જવા જાવ તો રસ્તામાં એને પૂછપરછ તો કરવી જોઈએ કે નહીં? તો પોલીસ વાળાએ માર માર્યો. દૂધ લેવા જતો હતો હું, દૂધ લેવા જતો જતો મને રસ્તામાં મારી આ પગ ભાંગી નાખ્યો, આખો મારો પગ હલતો થઈ ગયો.
ભાઈબંધ, તારું નામ?
મારું નામ છે સાહિલ.
સાહિલભાઈ, ક્યાં રહ્યો તમે?
સિદ્ધસર ચામડા પચીસ વારિયામાં.
શું બનાવ બન્યો હતો?
ના, હું ટ્યુશનેથી આવતો હતો ને ભાગ લેવા જતો હતો તો પોલીસવાળાની રેડ પડી તો આડેધડ બધાને મારવા મળ્યા. મને ને એક મારા મિત્રને બેને માર્યા ખોટી રીતના. અમે ઘરે જતા હતા તોય પણ અમને માર્યા.
કેટલા પોલીસવાળા હતા?
કેટલાય હતા.
કયા ડિવિઝનના પોલીસવાળા હતા?
વરતેજવાળા બધા ભેગા હતા, વરતેજવાળા હતા.
મારવાનું કારણ શું છે તમને?
ઓલા વાઘરી બાંધ્યા એમાં.
એટલે માથાકૂટ બીજાની હતી ને તમને લોકોને માર્યા છે?
હા.
કેટલા જણાને માર્યા છે પોલીસવાળાએ?
મને એક ઓલા ભાઈબંધને, પછી એક ઓલા અન્ય ભાઈને, બધાને મારેલા છે.
તમે અત્યારે કઈ જગ્યાએ આવ્યા છો?
દવાખાનામાં.
બેલીમ સાહિલ ઇસ્માઇલભાઈ.
શું થયું?
હું દૂધ દૂધ લેવા જતો હતો ઘરેથી અને રસ્તામાં ત્યાં કાંઈક માથાકૂટ થઈ હતી ને એના પોલીસવાળાએ મને માર્યો રસ્તામાં.
શું લેવા મારવામાં આવ્યા ભાઈ?
હું દૂધ લેવા જતો હતો, ત્યાં માથાકૂટ થઈ હતી અને હું ત્યાં દુકાને દૂધ લઈને ઘરે દૂધ દેવા જતો હતો હજી એટલી વારમાં મને બધા પોલીસવાળા મારવા મળ્યા.
કેટલા જણા હતા?
એ ટોટલ દસ પંદર જણા હતા, પણ ચાર જણા મને મારવામાં હતા.
મારવાનું કારણ ભાઈ?
મારવાનું કારણ એ લો, ત્યાં માથાકૂટ થઈ હતી ને પોલીસવાળા બધા આવ્યા હતા અને હું દૂધ લેવા જતો હતો ઘરેથી. હજી હું કામેથી આવ્યો છું, હું મજૂર માણસ છું, હું કલર કામ કરું છું અને હું કામેથી હજી આવ્યો, દૂધ લેવા જતો હતો, મમ્મી કે દૂધ લઈ આવ, દૂધ લેવા જતો હતો તો રસ્તામાં જ તે મને ચારે ચાર જણા એ મારવા મળ્યા.
આવી છે પોલીસ ફરિયાદ કરો ની એની પર.
મારે પૂરેપૂરી ફરિયાદી લેવાની છે, કેમ કે નિર્દોષ માણસને મારવો આ રીતે કંઈ પોલીસવાળાને પૂછપરછ તો મને કરવી પડે ને સાહેબ.
ઓકે.